શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પૈસા કમાવાની અને ધનવાન બનવાની ઈચ્છા કઈ વ્યક્તિને નથી હોતી? દરેક વ્યક્તિ અમીર બનવા માંગે છે, પરંતુ પૈસા કમાવવા માટે અમુક ગુણો હોવા જરૂરી છે. જો તમે અમીર લોકોને જોશો તો તમને તે દરેક વ્યક્તિમાં કેટલીક આદતો સામાન્ય જોવા મળશે, જે દર્શાવે છે કે આ આદતો પૈસા કમાવવા અને રીચ બનવામાં મદદ કરી શકે છે. જો તમે પણ પૈસાવાળા બનવા ઈચ્છતા હો તો આજથી જ આ પાંચ આદતોને તમારા વ્યવહારમાં સામેલ કરો. લક્ષ્યો નક્કી કરો અને પ્લાનિંગ કરો. શ્રીમંત લોકો હંમેશા ગોલ્સ સેટ કરે છે અને તે મુજબ પ્લાનિંગ કરે છે. નાના પ્લાનને સફળ બનાવવા માટે તેઓ અઠવાડિયા, મહિનાઓ અને ક્યારેક વર્ષો લે છે. પછી વિચારો કે વીસ વર્ષ બાદ તમે તમારી જાતને ક્યાં જુઓ છો? ઘણા નિષ્ણાતો કહે છે કે ગરીબ લોકો પાસે તેમના જીવન માટે કોઈ દૂરંદેશી યોજના હોતી નથી. તેથી જીવનનો ગોલ્સ સેટ કરીને તેના માટેનું પ્લાનિંગ કરો. ખર્ચ પર નિયંત્રણ રાખો. પૈસા કમાવવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે તેને બચાવીને યોગ્ય જગ્યાએ રોકાણ કરો. રોજિંદા ખર્ચાઓને ઘટાડીને અને રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ મહત્વનું છે, જેથી કરીને વ્યક્તિ ગરીબીમાંથી બહાર આવી શકે. જો ખર્ચ પર નિયંત્રણ નહીં રાખો તો ધનવાન બનવું અશક્ય છે. જેટલી આવક છે તેમાંથી પહેલા બચત અને પછી ખર્ચ કરો. એ બચતને યોગ્ય જગ્યાએ રોકવી પણ એટલી જ જરૂરી છે. આવકના એક નહીં અનેક સ્ત્રોત રાખો. જો તમને લાગે છે કે માત્ર એક જ કામ કરવાથી તમે ધનવાન બની જશો તો તે તમારી ભૂલ છે. બે હજાર ઓગણીસના યુએસ સેન્સસ બ્યુરોના અભ્યાસમાં જાણવા મળ્યું છે કે અમેરિકામાં માત્ર આઠ દશાંશ આઠ ટકા સ્ત્રીઓ અને આઠ ટકા પુરુષો પાસે બે કરતાં વધુ જોબ છે. જ્યારે પૈસા કમાવવા માટે આવકના ઓછામાં ઓછા બેથી ત્રણ સ્ત્રોત હોવા જોઈએ. સ્વયંને હંમેશા અપગ્રેડ રાખો. તમારી જાતને કુશળ બનાવવી જરૂરી છે. તમારે નવી ટેકનોલોજી, તમારા ક્ષેત્રમાં નવું કામ અને કંઈકને કંઈક નવું શીખવું જ પડશે. તમારી સ્કિલ્સ પર ફોકસ કરો. જો તમારી અંદર સ્કિલ હશે તો પૈસા કમાવવા સરળ બનશે. ટોક્સિક રિલેશનશીપથી થોડા દૂર જ રહો. હેલ્થ એ જ વેલ્થ ગણાય છે. ખાસ કરીને વ્યક્તિ માનસિક રીતે સ્વસ્થ હોય તે અત્યંત જરૂરી છે. માનસિક આરોગ્યને મજબૂત રાખવા માટે ટોક્સિક લોકો અને ટોક્સિક સંબંધોથી દૂર જ રહો, જે તમારું મનોબળ તોડવાની કોશિશ કરે અને તમને નિરાશ કે નાસીપાસ કરે.